9:30 થઈ ગયા છે અને વિશુને અત્યારે ટ્યુશનમાં જાય છે. ચાલો વિશુ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ટ્યુશનમાંથી આવીશ કે?
હા, ટ્યુશનમાં જાઉં.
ટ્યુશનમાંથી આવે એટલે રીનાબેન સારું કવર લઈ આવજે.
કેનું ફોન?
ફોનનું કવર કહેતી હતી.
લેતા આવીશ, હાલો.
ચાલો, બે પપ્પા દીકરા જાય છે. પછી વિશુને ત્યાં ઉતારીને એના પપ્પા ગાડી લઈ લેશે. કાઢી છે.
મમ્મી ક્યારના ફોન ગોતે હે, હું લીનાબેનના ફોનમાંથી વિડીયો ઉતારું છું. મળે મળે.
ક્યાં નો ગોતું છું, ક્યાં મૂકી દીધો એ જ ખબર નથી. રાતે ઓલો હૂતો તો એની ભેગો લઈને હું યુડે પાસે જ હતો, એની પાસે વાંચતો હતો. હવે એ ફોન તો અત્યારે બધું વીખું છું, ક્યાંય મળતો નથી ફોન. ઉપર જા જોઈએ, ઉપર જોઈએ.
હા, ભાઈને કહું. હું ઉપર આવી ગયો. અહીંયા જો ફોન હે કે નહીં? આની નીચે પલંગ ઉપર જઈ લો, હે કે નહીં? નથી. હવે ટેબલ ઉપર જ હોય ભાઈ.
ફોન તો ઉપર હતો, આપણે ગોતતા હતા.
કઈ જગ્યાએ હતો? હું તો ક્યાં
બનાવે છે જમવાનું, કેમ કે આજે રોયકા છે. આજે તો વયા જવાના હતા હિતે મામાને, પણ રોયકા છે શું કાલે. હા હો, બહુ મસ્ત નો.
Thank you Balu and પપ્પા.
પણ આજે રોયકા છે કઈ તે મામા આવી ગયું ને એક નંબર કવર ને ગ્લાસ.
બધી ગેમ ડિલીટ કરી નાખી.
એનું તો બતાવ્યું, તમારું બતાવો તો.
ગ્લાસ આઈ લગે.
રીનાબેન વયા જવાના છે ના હોસ્ટેલે, એટલે મમ્મી વાળ ઓળાઈ દઈશ.
ચકુડી આજ વહી જાય મારી દીકરી. 5 દી રોકાણ. વહી જઈશ મારી દીકરી.
ક્યારે ખુલી જાય છે તાર હોસ્ટેલ?
18 તારીખે ખુલે.
તો ભલે ને રોકા.
લઈને આપું છું, શું? તાર મામી હું કે?
હું
પૈસા હું કે?
હું કેસ તું?
હવે 5 દિવસ રીનાનો લાભ લેવો પડશે ને અમારે.
એ.
કામ કરાય છે રીનાને એમ ને? સરસ વાત છે. નથી જોતા એટલા બધા નથી દેવા લે. હવે પાર્થોની 2 દી રોકાણા અને હવે પાર્થની વૈયા જાય છે અને વિશુને ઓઢામણી કરીશ. કેટલા છે બતાય.
વિશુને પટ્ટુને બે ભાઈઓને ગિફ્ટ આપી છે હિતેશ મામા. બસ, હા, બે ભાઈને તો પટ્ટુ ને પૂથું બે હામ હામાં એકા બીજાને દઈ દે પાછા. હાલ રીના.
એ રોકાઈ જા બેન, લખ દઈશ હું.
રીના લખી.
આ તો રોકાય જ છે રીના. રીના રોકાય છે.
હાલો.
તો રીના માટે તો બેટા બધું કુરબાન છે મારી ચકુડી હારું બેટા. રોકાય છે, વહી જાય છે રીના બેન છે. તું કે પટુ શું કરવું છે? રીના કે મને વયું જવું છે મારે. હે રીના? ઘડી કે રોકાવું છે ને ઘડી કે નથી રોકાવતો, રીના વહી જાય છે મારી. ચાલ.
પાછી આવી શનિ રવિ રજામાં આવી હશે.
હાલો હાલો.
પાછી આવી.
રવિવાર આવશું પાછા. હાલો જાય છે.
આ રોવાન ના હોય મમ. હું કામ કરવા લાગે હવે? લે એ રવમાં આઈ રોઈ છે.
ચાવી લેવું છું.
હા, આઈ રહી.
હાલ તો તું ચંપલ પર જાય.
હેલો ફોન મમ. અત્યારે અમે આધાર કાર્ડનું કેવાયસી કરાવવા આવ્યા છે, હું, મારું, મમ્મીનું અને પટુનું.
ત્રણે મમ્મી દીકરા ચાલો મમ કરી દઉં કે.
તો ત્રણેય મમ્મી દીકરો કેવાયસી કરી નાખ્યું છે અને હવે જાય છે ઘરે. મમ્મીને પગ દુખે છે મમ?
હા, કાલે આમ નહોતા ગયા આપણે તો પગ હલાતું નતા, રોધા રોધા છે.
પણ આ મસ્ત છે.
હે? બહુ મસ્ત.
મસ્ત છે.
હા, મને બી ચલો શું કહેવાય, આપણે ઉધરસ થાય એ ઝાડ હોતે છે, અરડુસીનું ઝાડ. ચા બાજુનું રહ્યું ને અરડુસીનું ઝાડ છે.
અચ્છા.
ઉધરસ થાય એનું ખાવ.
કેવું છે એમ એમ પૂછીએ એટલે તોડવા દેતા હોય તો લઈ જાય. હે?
ના ના બેટા, બહુ મસ્ત બોર આવે.
આ એ મસ્ત જો મમ્મી, આ જો આ ફૂલ તો જો.
વાહ, બહુ મસ્ત છે આ પર્પલ કલર કા. બોર જો, પાને પાને બોર આવ્યા છે વિશુ, નાની એવી. ગલ્લુ આમ ક્યાં ખતાઈ ગયો છે વિશુ, આમ ક્યાં ખતાઈ ગયો છે? ક્યાં હતાણો છે?
એ આઈ રહ્યું, આઈ રહ્યું આ બાજુ.
હા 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 હા. આવ્યો આવ્યો, જા બાજુ એ જોડીને આવ્યો. બહુ સારા તે વ્હાઈટ ફૂલ તો શું વિશુ કેવા મસ્ત છે. બે વ્હાઈટ અલગ અલગ.
આ યલો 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 જો.
આઈ રહ્યા બોર અહીંયા. શું કે છે ચુકી? એ તો પાન છે.
કાન.
મારે ગલ્લુ અત્યારે કંઈક લઈ આવ્યો છે દુકાનેથી. શું લાવ્યો છો ગલ્લુ?
હાલો જોઈએ, પફ લઈ આવ્યો જો.
ઓ ગલ્લુ ને તો આવું જ હોય છે. અત્યારે હું રસોઈ બનાવશે.
પપ્પા ચાઈસ લેવાનું.
જો તે તો વાહ,
આ હું થેલી હું રાખ્યો આ.
એ ઠેલીમાં એવું બધું શું ખાત છે? ઠીક બોલો. ગલ્લુના એક પપ ભાવે છે, ગલ્લુ લઈ આવ્યો છે. રીનાબેન નથી પણ ગલ્લુ એક જ લઈ આવશે એના પૂરતું, નહીં તો રીનાબેન હોય તો લઈ આવે. કા ગલ્લુ છે?
અહીંથી દઉં આ.
ફોન કેટલા કર્યા કા ફોન ઉપાડ્યા નહીં? મેં જોઈ લો પેલા. ના બેટા, મારે નથી ખાવું.
નહીં નહીં.
તો કરતી હતી મારી. તું વહી ગઈ તો મને નથી સારું લાગતું કે.
એટલે તો હું કામ તો કરી દઉં છું, પણ તમને
કામની ક્યાં કઈ છે, મારું ઘર ખાલી થઈ ગયું મારી રીનાળી વગર.
ઈ છે, આખું ઘર ખાલી ખાલી થઈ ગયું. બાકી અમે બાંધતા હોય બે એકબીજાનું, હું ને પટુન રીનાબેન.
5 દી તો રોકાણી. પણ મને બધું અઘરું લાગે છે કામ કરવું, ઘરમાં કરવું નથી ગમતું મારી રીના વગર.
બસ હવે રો માને નો વાર બગડી ગયો ને, એટલે હું આગળ વાલ લેતા આવું. હા, વાલ.
વાલ બગડ્યો એટલે આ રિંગ હોય ને કાળા કલરની, એ બગડી ગઈ છે. તો હવે આ નવો વાલ ચડાવી દે એટલે કુકર સારું, બીજું શું. અને આજ મારી રીના વહી ગઈ તો મને ક્યાંય કાંઈ સારું નથી લાગતું મારી રીના અત્યારે બિસાડ.
આ સાફ કરવાનું હોય અહીંથી આ બ્લેક.
કયું? એ તો સાફ જ છે બેટા.
અચ્છા,
ચાલ, આ વાલ નાનો ન પડે તો સારું છે.
એણે આપ્યો હે હવે.
કે આપણે જ્યાંથી આ કુકર લીધું ત્યાં?
નહીં, ત્યાંથી નહીં, બીજેથી.
તો
થઈ ગયો.
હવે ઈ ગેસ ભરાય તો થાય, નહીં થાય મારા અંદાજથી. રેવા તો દે ઘડીક.
એણે કઈ પૂછ્યું તો નહીં મને કેટલા લીટરનું, આપી દીધો ડાયરેક્ટ. આવડો જાય છે નો, બાકી પૂછે નહીં.
ન ચાલે.
હા ભાઈ, જોઈ તો લ્યો, એકવાર ટ્રાય કરી લ્યો, પછી વાત.